અને આપડા ઘર જેમ બદલી નાખ્યું.
હા, હવે ઘર ચમ બદલ્યું ખબર છે?
હા,
આપણે ઓલી લોન કરી ખબર? લોન એટલે લોન છે, લોન છે.
શેની લોન?
આપણે ઓલા બૈરા યોજના 3 લાખ રૂપિયા મળ્યા હતા ને, એટલે નવું ઘર લીધું છે.
હોય નવું લીધું, પણ આ તો ભંગાર દેખાય હેરો.
એ તો હજી કલર કામ બાકી છે, બધું હવે કરાવવાનું છે બધું. રેડી?
એવું છે એમ?
હવે તમને ભણન ખબર ના પડે. હેડ તું હેડ હેડ.
હા છે, હવે બીજું હું.
હે સાહેબ, તમે શરમ આવે છે ને ઓફિસ મિલ ને બહાર આવીને વજાશો?
હા, અરે ભાઈ, આમાં કેવું હતું ખબર છે કે ઓફિસમાં જતી રીતી લાઇટ ને એસી થઈ ગઈ હતી બંધ, એટલે અહીંયા આવીને બારે આવીને બેઠો છું.
હા સાહેબ. હા હે સાહેબ, આપણે કાયમિક માટે બહાર થઈ જશો
હા, ચમલ્યા કાયમિક માટે બારે
સાહેબ. આપણે જેને જેને લોન આલીને કોઈ હપ્તા ભર્યા જ નહીં સાહેબ.
એક કેણે હપ્તા નહીં ભર્યા?
ના સાહેબ,
એટલે આ તું ટેન્શન ના લે. આપણે જેદી લોન આપી એ દિવસ કોરા કાગળ ઉપર સહી કરી હતી કે જે લોન ના હપ્તા નહીં ભરે એનું બૈરું શું થશે?
ખેંચી દાશો
હા, ખેંચી જાશે. તો બૈરા ખેંચી લાવો યાર, શું ટેન્શન લો ખોટી માં.
50 સાહેબ બૈરા ખેંચવા જાવા. આપણે જેને જેને લોન આલી હતી કોઈ ઘરે રહેતા જ નહીં.
ઓ તારે એટલે ઘર છોડી દીધું એમને?
હોય સાહેબ,
એટલે તું ટેન્શન ના લે. આટલા વર્ષથી છે ને આ એમને એમ નોકરી ને કરતો હોય ને બૈરા ઉપર લોન આલતો હોય. તું આ નવો છે ને એટલે તને આમાં ખબર ના પડે, ખાલી તું સોનો મોનો પાછળ બેહી રહે.
દાવા જા સાહેબ. તાર બાકા જીકી બોલો.
એટલે આ રિક્ષા શેના માટે લાવી ખબર છે?
હા સાહેબ, એવું એમ ને
સ્પેશિયલ બૈરા ઉઠાવવા માટે. હા, તું ખાલી બેહી રહે. સેલ નથી લાગતો.
ધક્કો મારો સાહેબ.
ના ના, લાગી જશે. લાગ્યો ને?
હા
ખાલી જોઈ આમ દાચા આયો હવે
હોય સાહેબ, મને તો બીક લાગે.
પકડીને બે હતી.
દાવા જાવ સાહેબ. હા ભાઈ, તમે બૈરાને ઓળખો?
હો, બધા બૈરાને ઓળખું છું.
અલ્યા બધા બૈરાન ને આ બૈરાને ઓળખો?
તો ના.
શું થયું ભાઈ
આ તો સાહેબ કે હું નથી ઓળખતો બૈરાને.
તને? એટલે તું માર ભાઈ સાઈડમાં આવીને આમ ખાલી બૈરાને ના પૂછવાનું હોય, આદમીને પૂછવાનું હોય.
હે સાહેબ, તારા શું તમને બૈરું દેખાય છે?
હા, એટલે પણ એમ નથી કેતો લ્યા, જે આપણી જોડેથી લોન લઈ ગયો એને બૈરુનું પત્તો ના પૂછવાનું હોય, એના ધણીનું પૂછવાનું હોય લ્યા.
હા, આ પકડને એના ધણીનો ફોટો છે, મેં તો બૈરાનો ફોટો પાડ્યો તો સાહેબ.
આ આધાર કાર્ડમાં ફોટો નથી? તમે આ ભાઈને ઓળખો છો?
ઓવે ઓવે, હા, ઈ રે ઈ મને ખબર નથી, પણ બે જણા હતા મારી દુકાને બે વિમલ લઈને આ સાઈડ જ્યાં.
હે, ઓળખો છો? તો ચમડા રહેશે. હા હા સાહેબ, જેમ ને હારું, thank you, thank you ભાઈ.
ઓવે, હમણાં જ જ્યાં છે.
પણ એક વિમલ ખવડાય પરી હેડતાર.
લાવો 5 રૂપિયા.
હા, સાલ છે, સાલ છે. તારે કન 5 રૂપિયા પડ્યા છે?
ના સાહેબ.
સાલ છે હો.
એ હારો આવજો.
હા, અને કઈક જરૂર પડે તો તમારે યાદ કરજો.
એ હારો.
હા, રોડો.
કોરે પાણી પીતા હતા? એટલે પાણી જ નથી આમાં.
ખાલી લાગે સાહેબ.
આ રહ્યું આ પાણી પડે. આપણે પૂછવાનું ના હોય, આપણે ગમે તેને ઘરે પાણી પી લેવાનું. રેડી? હાલે લોટો પીતું ઉભો ઉભો, કોઈ પાવાર નહીં આવે.
તો આવે હમણાં ઓલા. હેડો કે હેડો સાહેબ.
આપણે ક્યાં જવાનું હો?
ઓલા ઘરે.
ભાઈ, આ માનસુખભાઈ નું ઘર છે?
આપણે ત્યાં માનસુખભાઈ ના ઘરે, આપણે તો સુરાના ઘરે જવાનું.
હા ભાઈ, તું ઘડીક શાંતિ રાખ. એ માનસુખભાઈ છે ઘરે?
ના માનચું ભાઈ નહીં, આ તો સુરાનું ઘર છે.
આ તો બસ તારા અમે સુરન ઘરે જ આયા છે. ઓળશ્યા?
ઓળખા? મારું બેટું આ મોઢું ચક જોયેલું છે મેં 100%.
હે તાર
શિખર ચા જોવલ છે. અરે લોન વાળા છે.
હવે જઈને ક્યાં જાશે ઘરની બારે? હેડ ઘરમાં.
એટલે તું નીકળી જા અહીંથી, કહું છું તું જા ફટાફટ, હેડ હેડ ફટાફટ.
પણ શું શું હું શું ના જાઉં?
કઈ નથી જોતું, નીકળ અહીંથી, તું જા, નકે હલવાઈ દેવાના હતા.
પણ ક્યાં જાઉં ઘરેથી?
એટલે તું જા અહીંથી, તને કહું તું નીકળ.
પણ જ્યાં ઘર મેલી ક્યાં જાય છે?
ઓલે આવે રાતે શું કરવું, આ માનતો નથી.
કોણ આવે?
આવે રાતે બે ત્રણ
ચમ અડીએ છે આમાં પણ?
શું હળીએ ના થવું તો તાર શું કરું બીજું, હલવાઈ ગયો છું. સાહેબ
મજા ઓળશ્યા?
હવે ઓળખ્યા તમે તો 3 લાખ આલ્યા હતી નહીં?
ઓવે 3 લાખ આલ્યા તક ને?
હવે આવો આવો, ઓળખવા આવે તો.
હવે આપણે ઓલે આપણે ઓલી નથી નેકળી યોજના, એના ઉપર પૈસા આલ્યા હતા સાહેબ.
હા ભાભી, એ યોજના નીકળી હતી કે ને?
હા, ઓય ઓય,
એ અસલ યોજના હતી.
હવે અસલ યોજના હતી એની.
હે સાહેબ, ફોટા બદલી ચમજો બધું.
હા, એટલે આપણે એ વખત આવ્યા હતા કે ને, એ વખત એકલો મેકઅપ હતો, ન તારી મેકઅપ વગર નીચે કારી કારી મેકઅપ ને મેકઅપ મેકઅપ.
વાપસ
હા પા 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 શું કહેતો તાલે? આપણે શું લેવા આયા તા? હા હે ભાઈ, તમે એકે હપ્તા ચમ ના ભર્યા?
હા
બધા બાઉન્સ થઈ ગયા તમારા હપ્તા. ભાઈબંધ ભાઈબંધ, રોવાનું બંધ કર.
શું વાત કરું સાહેબ, શું વાત કરું, પૈસા હતા બધા એ હું જુગારમાં હારી ગયો વળી.
ભાઈબંધ ભાઈબંધ, એ દિવસ મેં તને કીધું તું, કેમેરામેન થોડોક પાછો રે, મેં તને એટણે કીધું તું કે ભાઈ તું લોન લેજે પણ તારાથી હપ્તા નહીં ભરાય તો તું વાંઢો ઠન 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 ગોપાલ થઈ જઈશ.
મને એક વાત તો કહો, હપ્તા છે ને ભરવા?
આ બૈરા યોજના વાળી વાત છે, બીજી કઈ નથી. આપણે ઘર બદલે ને બૈરા યોજના વાળી વાત છે. આ તો નવું ઘર લીધું એટલે આયા છે.
હું શું કહું છું, તમારે હપ્તા તમારાથી ભરાય એમ નથી, તો તમે પ્રેમથી છે ને બૈરાને સમજાવી અને આમાં ભેગું મૂકી દો.
હા સાહેબ બોલો. ના ના સાહેબ ગતું નહીં બરાબર. એટલે સાહેબ અમે લોહી પીજું લઈ દો ખરું.
એટલે અમે તમે ખાલી મેલો, એ મેલો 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 મેલો.
હા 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 હું શું કહું છું, તારે હવે સાહેબ હારી જવાનું છે બરોબર?
હા, ચમ સાહેબ, મારે હું લેવા દઉં?
લગન નથી કરવાના, લગન નથી કરવાના.
તો પછી હું લેવા આવું?
સાહેબ હું સમજાવું.
આ તો સમજાવો,
હું શું કહું ખબર છે, તારે સાહેબ હારી જવાનું છે, મેકઅપ કરાવડાવે છે તને.
ના શું, પણ મારે મેકઅપ નથી કરવો, હું કાળી રેડી છું.
એટલે આ મેકઅપ કરાવશે, નવા નવા કપડા, આ નવરાત્રી આવે ને એના હારું સ્પેશિયલ.
હવે
તમને બૈરાને સમજાવતા નહીં આવડતું, હું સમજાવું છું.
તો હારું તમે સમજાવો, વાંઢાને હારું આવડે.
હવે ભાભીજી, આમાં જેવું છે ખબર કે પેલા બૈરા યોજના આવી એટલે તમને 3 લાખ રૂપિયા મળ્યા.
બોલો. હા, હવે હા,
હવે આવી છે નવરાત્રી યોજના, એટલા માટે અમે ઘરે ઘરે જઈને બૈરાને લઈ જઈએ અમારી ઓફિસ ઉપર અને તમારે મેકઅપ કરીએ, તમને ધોરા કરીએ, ધોરા કરીએ, ધોરા કરીએ, ધોરા કરીએ.
પણ જેટલી ઘણા ધોળા કરીશ, હવે આ કાળી હું રેડી છું.
એટલે તમે મારી વાત પૂરી સાંભળો યાર.
બોલો,
તમને એટલા બધા ધોરા ધોળા ધોળા કરશે અને તમને ગરબાના નવા નવા સ્ટેપ શીખવાડીશું. તમે યાર, તમે ધોળા ને ગરબાના સ્ટેપ તમને આવડી જાય તો તમારી નવરાત્રીમાં તમારો વટ પડી જશે યાર.
સાહેબ હું શું કહું, વાત તમારે પીએ કાળો છે ને ધોળો કરો પેલો.
હા,
હે તારે શું જોવાનું?
ઈશાન માર ભાઈ, કંપની ફોલ્ટ છે, કોઈ દિવસ ના બદલે.
હા
આખી દુનિયા રંગ બદલે પણ બાકી મારો પિયર રંગ ના બદલે હો.
હારું સાહેબ લઈ દો તમે તાર, બીજું શું?
હેડો તાર હેડો, હાથ પકડો મારો, હેડો.
એ સાહેબ એમને સાહેબ રોકી સટવા.
આ તો શું કડી લગાવું તો હાથ પકડવા દેવાનો ના, આગળ કરો બૈરા.
ના ના એમને તમે હેડો હું મેલો. હારું જા. તને શું કીધું?
હું હવે તારી આગળ થઉં?
અરે તમે સમજતા નથી યાર, મારે
તને શું કીધું ખબર તો છે સાહેબ, મેકઅપ કર, આ નવરાત્રી માટે છે સ્પેશિયલ.
પણ મારે મેકઅપ હું કરવું છે
અરે પણ નવરાત્રી ગરબા રમવા કામ આવે.
એવું કર.
હું હવે તું જા.
તું સમજાવે છે કે ભાઈબંધ બી ઉઠાઈ જા જબરજસ્તી.
ખબર પડી જાય, ખબર પડી જાય, ખબર છે ને?
ઉપાડી લે સાહેબ હું.
એ શેનું પાડવું?
ઈ તો આ માઇક ઉપાડવાની વાત કરે છે, મસ્ત મજાનો હો ભાઈ.
એ તો પૈસા
અચ્છા, તો ઠીક, રેડી.
તું જા રેડી હારી હારું જા, તૈયાર નહીં થાવ એ નહીં તો તૈયાર કરશે, મેકઅપ કરશે આ ના બધું. રેડી સાહેબ?
તમે લેવા આવશો ને?
હવે બસ હું લેવા આવું સાહેબ, બસ હું લેવા આવું.
ચલો આવો,
ચલો વાગે
આ 3 લાખ, 3 વાગે, 3 વાગે.
3 વાગે, 3 વાગે.
3 વાગે પાકું ને?
હા અત્યારે 1 વાગ્યો છે ને 2 કલાક પછી હું આવું.
હા, રેડે સાહેબ, આપણે ઈ તો જવા દે.
એ તો ભાઈબંધ તું લઈ જાય, હું આવું.
હું શું કહું, અમે બૈરન તો લઈ જરા છે, પણ જો તમારે બૈરું જોતું હોય તો 3 લાખ રૂપિયા અને 3 લાખ રૂપિયા વ્યાજ લઈને આવી જજો.
હા હા બરોબર.
રેડી?
અરે સાહેબ વધતું જોતું નહીં, જેલમાં લાખ પડી.
જેલમાં ને રાખો, અમે તો કામ કરાવશે ખેતરનું, મજૂરી મેલ છે, ભીખ માગવા મેલ છે, પણ 3 લાખ રૂપિયા વસૂલ કરશે.
હા
રેડી?
હાઉથી હારામ હારું સાહેબ, ભગવાન જબર ગમ્યું હારું.
સારું, આવજો.
એ રામ રામ.
બીજી લોન જોતી હોય તો ફરીવાર મળજો.
બીજું બૈરું જ નહીં.
આ તો બીજું બૈરું કરો ને તાર કોન્ટેક્ટ કરજો. રેડી?
હારું સાહેબ હારું.
મારું કાર્ડ હશે ને તમારી જોડે?
ના હેડો કે હેડો સાહેબ.
હા, હેડ્યો.
એ મારો ભગવાન આવ્યો, 3 લાખ રૂપિયા બસી ગયા, બૈરું જો લોહી પી ગયું તું. હવે જવું બીજે ચક આટો મારવા.
સાહેબ, ઓલો જામીનદાર આપણે નહીં લેવાનો.
હા, અલ્યા હું એ
અલ્યા એ તને દેખાતું નહીં?
બીજો શેખ શું લે રહ્યો?
આવી જ રિક્ષા હેડે.
કોળશા ભાઈબંધ,
હા અલ્યા ઓય ભાઈબંધ, આવા રામ રામ.
ભાઈ નેસી કરો હવે પાછો.
હાડા બે જણા રિક્ષામાં.
ચમ રિક્ષા?
અલ્યા ભાઈબંધ, તું બેહી જા, પછી હું વાત કરું. બેહી જા ને તું.
એ ના ના, કઈ કહો તો ખબર પડે.
આવતા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો.
દેખાય છે?
અલા બેહો બેહો.
સાહેબ દેખાય તો રૂ છે.
જોઈ
આ તો બહાર ઉઠાઈ લા એમ ને તમે?
ઉઠાઈ જ લાયા લે, લોન ના ભરો એટલે.
એવું છે એમ
હવે તારું બૈરું ઉઠાવવાનું છે.
સાહેબ? ચમ મારું બૈરું?
એટલે લોન લેતી વખતે સાક્ષીમાં સહી નથી કરી કે લોન ને ભરે તો મારું બૈરાને ઉઠાઈ જજો એમ.
એ વાત સાચી.
મોરવી ના થતા હોય તો તારે.
હાલે તું બે જા રિક્ષામાં
હા રડો, બેસી જાઓ, બેસી જાઓ,
બેહી જા ને તું ભાઈબંધ.
સમના ભયા કોઈના સાક્ષી ના થતા આજ પછી હો.
હા, એટલે ના થવું ના.
આગળ આગળ આય, વાઘ નહીં, આગળ બેસી જાઓ.
અને સાહેબ મને તો લેતા જાઓ, મને લેતા જાઓ ને.
તો ભાડું થશે હો તારી રૂપિયા.
એટલે ભૂડું અમે લઈને જોરા ખાલી આટલે જ જવું છે.
હા તો 20 રૂપિયા હાલ બેહી જાય.
ઓલી બાજુ, ઓલી બાજુ આવતા રહો, ઓલી બાજુ.
જાઓ આવડી જાય.
હા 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 હા, ઓલી બાજુ.
બરો.